ম দ চ লাগেছে মন রাগেছে জু্য ঠয়ে লাগেছে আ চিতা ছে সুকা আ চিন্তা তুই আমার হিসা আ য় ন্ন જ્યારે હોય ત્યારે પપ્પા વાત વાત તો ઉતારી પાડે છે અને મમ્મી મમ્મી તો હાથો દેવે છે મને કહે કરે છે કે ગરમ ચીપિયો ચંપાવી દે ગરમ ચીપિયો ચંપાવી દે એક વેલે પડી જશે એવી ધમકીઓ જ આપ્યા કરે છે જોયું સુજન ને હું નહોતો કહેતો અરે બાર મારા તો પપ્પા એવા છે પણ મારા તો મમ્મી પણ એવા છે બસ આખો દિવસ કામમાં ને કામમાં અને નવરી પડે એટલે બેન પણ એને ફોન કરશે અને બહાર શોપિંગ કરવા જશે પણ હું કહું કે મમ્મી મારે નકશા પોતી લાવવી છે મને એમાં સમજ જ નથી પડતી મારી સાથે ચાલો ને તો તરત જ કહેશે કે ભણવા શા માટે જાવ છો

મને કોઈ એ જ સમજાતું નથી કે આમાં આપણો વાક શું છે આપણો શું વાક આપણો વાક એટલો જ કે આપણે બાળક છીએ આ જો મે મમ્મી પપ્પા આવા આનાય મમ્મી પપ્પા આવા મારાય મમ્મી પપ્પા આવા મને તો એ જ સમજાતું નથી કે બધાના મમ્મી પપ્પા પોતાના છોકરાઓ સાથે જ કેમ વર્તન કરે છે વાર્તાઓમાં સાથે બેસીને વાંચે એને સમજાવે એને પ્રેમ આપે ભૂખ આપે જાત જાતની વાતો શીખવાડે અને જાત જાતની રમતો રમાડે અને પરિણામે બાળક ધીરે ધીરે આગળ વધવા લાગ્યું અને પછી એ બહુ મોટો માણસ બની ગયો મને તો એમ થાય છે અમને આપણું ક્યારેય નહીં મળે મળશે જરૂર મળશે પણ આપણને નહીં પેલા પાલતુ સૂત્રા નહીં

તને કુછડી પટપટાતા જોઈને હું પણ પટપટાવું કુછડીને મરાયા પડાય બહુ સાચો બિહવા દે આ જોવે જોવે કુતરાને રમાળે જમાડે ધવરાવે ફરવા લઈ જાય પણ બિગરાને પણ બિગરાને ખખડાણી નાકે માએ ધમકાવે આ જો કારણ કે થોડોક તો કાફેલાને આશીર્વાદ બરાબર ને ના ના લખડવાસી વૈકાઈ જુઓ કોકો કો ગમે છે નહીં અરે હા આ ગમે જ નહીં પણ તને શું થાય છે એવો મને નામ થતું કે કુતરાની કર્ચીત કે કે

મને તો કાઈ સમજાતું નથી બાળકની સંવેદનશીલતાને જ્યાં ધક્કો પહોંચે છે ત્યાં તે જ ઘરમાં આવા જ પરિણામો જોવા મળે છે સરકાર તમારા બાળક માટે તમે સમય નહીં કાઢો બીજું કોણ કાઢશે તે વિચાર કર્યો છે ઓ વિચાર માંગી લેવી વાત છે હા હસ્તો મળ્યો વિચાર વાત કુતરાને ઘરમાંથી હાંકી કાઢવાની વાત કરી છે શા માટે બાળકને મન માતા પિતા છે વિશ્વ છે સર્વસ્વ છે જ્યારે એનું પોતાનું સર્વસ્વ છીનવાઈ જતું લાગે ત્યારે એનું મન બગાવત પોકાય છે આજે તમારા ને બાળક વચ્ચે જે ધ્યાનની કેદ પડી છે ને તે આગળ જતાં ભારે ખમ કેદ બની જશે પછી માતા પિતાની એક કે વાત નહીં માને નહીં સમજે એવું ક્યારેય નહીં બની શકે પણ આ જે વર્વું સત્ય છે

પણ એના અસ્તિત્વને બળે પળે વધારીશું એના માટે તો હું આજથી જ પ્રતિકા મધ્યસ્થ છું તો તો તમારું ભવિષ્ય ઉજ્જવળ બનશે કારણ કે તમારી યાદ સુધારે યાદ સુધારે આવતી કામ આવતી